છે ટેકનોલોજી દ્વારા કંટ્રોલ કરવામાં હોય વડોદરા આ વખતે એક નવું શોધન કરવામાં આવ્યું જેમાં વહનની આગળ અને પાછળ જોઈ શકે તેવા બે સીસીટીવી કેમેરાથી સુસજ્જ કરવામાં આવનાર છે આ બાબતે પોલીસ કમિશનર નરસિંહ કોમાર સાહેબે વધુમાં જણાવ્યું કે આપણે સમગ્ર શહેરમાં જ્યારે પણ વીવીઆઈપી વિઝેટ્સ ત્યોહારો અને પ્રોસેશન્સ વગેરેના બંદોબસ્તના આયોજન કરવામાં આવે ત્યારે સમગ્ર શહેરમાં જે ઉપલબ્ધ સીસીટીવી કેમેરા નેટવર્ક બોડી કેમેરા વિડીયો એનાલિટિક્સના માધ્યમથી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આપણા મોનિટરિંગ કરતા હોઈએ છીએ આ વખતે આપણે એક નવતર પ્રયોગ કરવા માગીએ છીએ જેમાં એક વેહીકલ આગળ અને પાછળ જોઈ શકે એવા સીસીટીવી કેમેરાથી સુસજ્જિત કરીને એમને તૈનાત કરવાના છીએ આ કેમેરાઓ એચડી કેમેરા છે અને ઇંગ્રેસ પ્રૂફ છે એટલે સમરમાં કે વિન્ટરમાં કે માનસૂનમાં પણ ચલાવી શકીએ અને આગળ પાછળ ચાલતા તમામ પ્રવૃત્તિઓ ઉપર આ બંને કેમેરાઓ નજર રાખી શકશે આ કેમેરાઓ આઈપી કેમેરા છે અને સિમ કાર્ડથી કનેક્ટેડ છે તો સીધો કમાન્ડન્ટ કંટ્રોલ સેન્ટરને આગળ પાછળ ચાલતા તમામ પ્રવૃત્તિઓ અંગે લાઈવ ફીડ આપી શકે છે આના માધ્યમથી જ્યારે પણ પોલીસ પણ વિસ્તારમાં રૂટમાં કે સ્ટ્રેચમાં બંદોબસ્તનું આયોજન કરે ત્યારે પોલીસને સમગ્ર વિસ્તારના એક આપણે કહીએ છીએ કે સિચ્યુએશનલ એનાલિસિસ માટેની જે જાણકારી જોઈએ છે આ તમામ વિગતો આ કેમેરામાંથી મળી જાય છે આ કેમેરા એક અઠવાડિયાથી વધારે સમયના જે વિડીયો ફૂટેજીસ છે આ સ્ટોર કરી શકે અને જે નેસેસરી વિડીયો ફૂટેજીસ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી અને ઉતારી શકીએ અને કેમા કેમેરા જ્યારે વ્હીકલ ચાલી રહ્યા છે કે બંધ હાલતમાં છે તો પણ ચલાવે ચાર્જ કન્ડિશનમાં રહે તે માટે આપણે સોલાર પેનલ સિસ્ટમથી અને એક ચાર્જિંગ વ્યવસ્થા પણ ગોઠવી છે તો આ કેમેરા સમગ્ર શહેરમાં જ્યારે પણ મહત્વના ઇવેન્ટ હોય આમાં ડિપ્લોય થશે અને આના એક એક્સપિરિયન્સ અને આના એફિકસી આ વખતે પણ આપણે ટેસ્ટ કરવાના છીએ સાથે સાથે આ એક ટેકનોલોજીકલ ટૂલ પોલીસના હાથમાં સર્વેલન્સ માટે સિક્યુરિટી માટે અને ગુનાખોરી અને અસામાજિક તત્વોના પ્રવૃત્તિ ઉપર નજર રાખવા માટે એક ઇફેક્ટિવ ટૂલ તરીકે ડિપ્લોય કરવામાં આવશે Subscribe now and press the bell icon. Never miss an update.